પૂર્વ ભચાઉ તાલુકાના ગામ વાંટીયા ખેડૂતો ખેતરમાં દોઢ મહિનાથી પંડાલ લગાવી અદાણી કંપની સામે ધરણા કરી રહ્યા છે. કિસાનો યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે, જેની સામે કંપની પોલીસે સાથે રાખી ખેડૂતો પર અત્યાચાર કરી રહી છે તેવા આક્ષેપો પણ ઉઠ્યા છે. આ સમગ્ર પ્રકરણના પડઘા રાજ્યમાં પડ્યા હોય તેમ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ આમ આદમી પાર્ટી ખેડૂતોના સમર્થનમાં આવી છે અને હવે જો પોલીસ દંડો ઉગામશે તો અદાલતના દ્વાર ખટખટાવાશે તેવી ચીમકી ઉચ્ચારાઈ છે. વાંઢિયા ગામે યોજાયેલ સભામાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ કિસાન સેલના પ્રમુખ રાજુભાઈ કરપડાએ જણાવ્યું કે પહેલા અમે ખેડૂત છે, પછી નેતા. સમગ્ર પ્રકરણમાં સ્થાનિક ધારાસભ્ય ખેડૂતના હિત માટે એક શબ્દ બોલ્યા નથી અને તેમના મળતિયાઓને વીજ ટાવર ઊભા કરવાનો કોન્ટ્રાક્ટ અપાયો છે. હવે ખેડૂતોને પોલીસ દંડો બતાવશે તો આમ આદમી પાર્ટી હાઈકોર્ટ સુધી લડી લેશે. પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ, પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાતબેન અંસારી આથા, મંત્રી નિલેશભાઈ, કિસાન સેલના કિસાન મોરચા સંઘ મોરબીના કાનભા જાડેજા, પ્રમુખ ડાયાભાઈ આહિર, ભચાઉ તાલુકા મંત્રી કાળુભાઈ કોલી, રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણા, એડવોકેટ ભચાઉ તાલુકા પ્રમુખ લક્ષ્મણ બીજલ પીરાણા તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરોને ભચાઉ તાલુકા કિસાન સંઘ વાંઢિયા જંગી લાલિયાણા આમલિયારાના ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આમ તો છેલ્લા દોઢ મહિનાથી વાંઢિયા ગામ, ભચાઉ તાલુકાના આસપાસના ગામડાઓના લોકો એટલે લગભગ દોઢેક મહિનાથી ખેડૂતો લડે છે. હાઈ ટેન્શન લાઈન નાખવાથી, પૂરું વળતર ન ચૂકવવાથી ખેડૂતો ક્યાંક ને ક્યાંક પીડા ભોગવી રહ્યા છે. જે બજાર કિંમત ચાલે છે એ મુજબ ખેડૂતોનું વળતર ચૂકવવામાં નથી આવતું, પરંતુ જે જંત્રીના ભાવ હું, તમે અને આખી ગુજરાતની જનતા જાણે છે કે જંત્રીના ભાવ તમામ જગ્યાએ ઓન પેપર ખૂબ નીચા છે. આજે જ્યારે ખેડૂતોનું વળતર ચૂકવવાની વાત આવે છે તો એ જંત્રીના ભાવ મુજબ વળતર ચૂકવવાની વાત આવે છે. આ જ વિસ્તારમાં કચ્છમાં બે હજાર સત્તરમાં જ્યારે રેમ્યા મોહન કલેક્ટર હતા ત્યારે હુકમ થયેલો કે પંદર રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા સુધીની તમામ જંત્રીઓને એક સરખી ગણી અને પિયત વિસ્તારમાં એક હજાર રૂપિયા વળતર ચૂકવવું, બિન પિયતમાં નવસો પચાસ પર મીટરે ચૂકવવું. બે હજાર સત્તરમાં આ હુકમ થયો હતો. ખેડૂતોની માંગણી એ છે કે કમસે કમ એના ડબલ તો કરો. સાત વર્ષથી આ જમીનની કિંમતમાં તો ખૂબ મોટો વધારો થયો છે, પણ જે સત્તરમાં હુકમ થયો તેના ડબલ કરી બે હજાર રૂપિયા કરવામાં આવે અને બાકીનો સરકારનો જે પરિપત્ર છે કે જે જંત્રીનો ભાવ નક્કી થાય એના બસો ગણા પોલમાં ચૂકવવામાં આવે, એટલે બે હજારના બસો ગણા નિયમ મુજબ ચાર હજાર રૂપિયાનું વળતર પોલમાં ચૂકવવામાં આવે. જે જંત્રીનો ભાવ નક્કી થાય એના ત્રીસ ટકા વળતર કોરિડોરમાં ચૂકવવામાં આવે. તો ખેડૂતોની સ્પષ્ટ માંગણી છે કે પાંચસો ચાલીસ પચાસ રૂપિયા થાય છે તો એ પાંચસો રૂપિયા ગણીને કોરિડોરમાં પર મીટર વળતર ચૂકવવામાં આવે. ત્રીજું વળતર જે પાક નુકસાનનું છે એ પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે. સીધી વાત એ છે કે કંપનીએ વળતર ચૂકવવું નથી, માટે કંપની માત્ર હુકમ કરનાર, ખેડૂત અને કંપની વચ્ચે પ્રશ્ન થાય તો કેસ ચલાવનાર જે કલેક્ટર છે, ક્યાંક ને ક્યાંક કલેક્ટર પણ એકતરફી હુકમ કરતા હોય, કંપનીના આદેશનું પાલન કરતા હોય, આવી અમને શંકા છે. ક્યાંક ને ક્યાંક ચૂંટાયેલા નેતાઓનો કોન્ટ્રાક્ટ હોય, જેના કારણે આ વિસ્તારના ખેડૂતોને હેરાન પરેશાન કરી ઊભા પાકમાં જેસીબી મશીન, લોડર ચલાવી ખેડૂત માતાઓ બહેનોને ઢસડીને પોલીસ વાનમાં નાખવાનું એક કૃત્ય થઈ રહ્યું છે. આજે વાંઢિયા ગામે અમારી ખેડૂતોની જે માંગણી છે એકદમ વ્યાજબી માંગણી છે. આ માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી લડત લડવાની પ્રતિજ્ઞા સાથે હજારોની સંખ્યામાં વાંઢિયા ગામે ખેડૂતો એકત્રિત થયા હતા. અમે પણ અમારી આમ આદમી પાર્ટીનો ખેસ સાઈડમાં મૂકી અને એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતની લડાઈમાં સહભાગી થવા આવ્યા છીએ. સાથે જ પોલીસ પ્રશાસન જે ખેડૂતોને હેરાન કરે છે એને આજે અહીંથી ચેતવણી આપીએ છીએ, એક પણ ખેડૂતને, માતા બહેન કે પછી ખેડૂત યુવાન કે વડીલ, એક પણ ખેડૂતને જો કોઈ પોલીસ કર્મચારી દંડો બતાવશે તો એને હાઈકોર્ટ સુધી ધસડી જવાનું કામ રાજુ કરપડા ને એની ટીમ કરશે.
રિપોર્ટર કાળુભાઈ એસ્કોલી.